ભારત સ્વતંત્રતાના 100 વર્ષ નજીક આવી રહ્યું છે ત્યારે સંસ્કૃતિ, શાસન અને રાષ્ટ્રીય દિશા અંગેની ચર્ચાઓ હજુ પણ થોડા મેટ્રો શહેરોમાં જ કેન્દ્રિત છે. આવા સંદર્ભમાં સુરત લિટરેચર ફેસ્ટિવલ તેની ચોથી આવૃત્તિ સાથે તારીખ 9થી 11 જાન્યુઆરી 2026 દરમિયાન વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેનો હેતુ ભારતના બૌદ્ધિક સંવાદોને મેટ્રો શહેરની બહાર વિસ્તૃત કરવાનો છે. તેની ત્રીજી આવૃત્તિ 2025માં ભારત 2027ના વ્યાપક દ્રષ્ટિકોણ હેઠળ આયોજિત થઈ હતી, જેમાં નીતિ નિર્માતાઓ, વિદ્વાનો, રક્ષણ ક્ષેત્રના નિષ્ણાંતો, વૈજ્ઞાનિકો અને સાંસ્કૃતિક વ્યક્તિત્વોએ ભારતના દીર્ઘકાલીન રાષ્ટ્રીય માર્ગ પર ચર્ચા કરી હતી. આ ચર્ચાઓમાં શાસન, રાષ્ટ્રીય સુરક્ષા, શિક્ષણ, મીડિયા, અર્થતંત્ર અને સ્વદેશી જ્ઞાન પરંપરા જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા, જે ફેસ્ટિવલની પરંપરાગત સાહિત્યિક સીમાઓથી આગળ વધવાની દિશા દર્શાવે છે. સુરત લિટરેચર ફેસ્ટિવલ તેની ચોથી આવૃત્તિ વધુ વ્યવસ્થિત અને વિષય આધારિત ત્રિદિવસીય કાર્યક્રમ સાથે યોજાશે, જેમાં પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં સ્વામી પરમાત્માનંદજી, ડોક્ટર ભાગ્યેશ ઝા, શ્રી કિશોર મકવાણા અને શ્રી રત્નાકરજી ઉપસ્થિત રહેશે. ત્યારબાદ લોક અને શાસ્ત્રીય નૃત્ય સાથે સાંસ્કૃતિક સંધ્યા યોજાશે. બીજા દિવસે રાષ્ટ્રીય સુરક્ષા, ટેકનોલોજીકલ વોરફેર, મીડિયા, ધર્મ અને જનઝેડ તથા સિનેમા અને ભારત 2047 વિષયો પર સત્રો યોજાશે, જેમાં major general Shashi Asthana, vice admiral Shekhar Sinha, doctor BK Das, doctor GK Goswami, Dushyant Shridhar, Vishnu Shankar Jain, Pratik Gandhi અને ફિલ્મ નિર્દેશક સુધી સેન ભાગ લેશે. ત્રીજા દિવસે મહિલા શક્તિ 2047, રાજનીતિ 2047, શિક્ષણ અને ભારત 2047 તથા કોમ્યુનિઝમ અને ભારત 2047 જેવા વિષયો પર ચર્ચાઓ થશે, જેમાં તહેસીન પુનાવાલા, અજીત ભારતી, પ્રદીપ ભંડારી, મેઘના પંત, પ્રોફેસર એમ જગદીશ કુમાર, રામલાલજી અને ડોક્ટર દિલીપ મંડલ ઉપસ્થિત રહેશે. ફેસ્ટિવલનું મુખ્ય આકર્ષણ 10 જાન્યુઆરીએ અભિનેતા પ્રતિક ગાંધી દ્વારા રજૂ થનારી નાટ્ય પ્રસ્તુતિ હું ચંદ્રકાંત બક્ષી રહેશે.
મારું નામ ગોપાલ ગોસ્વામી છે અને સુરત લિટરરી ફાઉન્ડેશનનો કાર્યકર્તા છું. તો સુરતમાં છેલ્લા 5 વર્ષથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ, સુરત લિટરેચર ફેસ્ટિવલ, જેની આજ ચોથી આવૃત્તિ છે. 9, 10, 11 જનવરી, એટલે આ શુક્રવાર, શનિવાર અને રવિવાર, 3 દિવસ વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીના પ્રાંગણમાં આ કાર્યક્રમનું આયોજન છે. 9મી તારીખે 4 વાગે ઉદ્ઘાટન સત્ર થશે સાંજે. એના પછી બીજા 2 દિવસમાં સવારે 10થી લઈને સાંજે 7 વાગ્યા સુધીના વિવિધ કાર્યક્રમો રહેશે, જેમાં લગભગ 11 જેવા સત્રોમાં અલગ અલગ વિષયો પર, ધર્મથી લઈને રાજનીતિથી લઈને વિદેશ નીતિ, રાષ્ટ્રીય સુરક્ષા, ફિલ્મો, પત્રકારિતા, મીડિયા, બધા જ વિષયો પર આપણે, મહિલા, આ બધા વિવિધ વિષયો પર ચર્ચાઓ ત્યાં થશે વિદ્વાનો દ્વારા. દેશમાંથી, આખા દેશમાંથી લોકો આવે છે. એના પછી ઉપરાંત ભારત દેશની અનેક કલાઓ, જેમ કે દક્ષિણ ભારતની કલરી પટ્ટુ ને યક્ષગાન જેવા કાર્યક્રમો, ભરતનાટ્યમના કાર્યક્રમો, કચીપુડી, આ નૃત્યો થવાના છે. ચંદ્રકાંત બક્ષીનો ત્યાં એક નાટક ભજવાય છે, જે આપણા બોલિવૂડના અભિનેતા પ્રતીક ગાંધી એને ભજવવાના છે. એના સિવાય દેશના અનેક નામાંકિત વ્યક્તિઓ ત્યાં આવવાના છે. આપ બધા ત્યાં રજિસ્ટ્રેશન કરીને નિઃશુલ્ક આ કાર્યક્રમ માણી શકો છો ને જે લોકો આખો દિવસ રહેવાના છે એના માટે બપોરે ભોજનની વ્યવસ્થા બી ત્યાં નિઃશુલ્ક છે. આપ બધાને સુરતને એવી વિનંતી છે કે બધા આવે ને આ કાર્યક્રમ આપણા ઘર આંગણે જે થઈ રહ્યો છે, આપનું પોતાનું કાર્યક્રમ, એનો ખૂબ લાભ લે. એમાં કાર્યક્રમમાં જોડાવા માટે કોઈ પણ સોશિયલ મીડિયા હેન્ડલ પર આપ QR code scan કરીને રજિસ્ટ્રેશન કરી શકશો ને એક ફોન નંબર છે, અમારું વોટ્સઅપ છે 8866747101. આ નંબર પર આપ વોટ્સઅપ કરશો તો એમાં બધી જ માહિતી આપને મળી જશે. કાર્યક્રમથી લઈને એની વિગત, શેડ્યુલ, કોણ કોણ સ્પીકર કયા સમયે આવે છે, એ બધું જે વોટ્સઅપ નંબર પર આપે એક સિંગલ જગ્યા પર આપણને બધી માહિતી મળી જશે. ત્યાં QR code બી હશે, એના પરથી બી આપ રજિસ્ટ્રેશન લિંક બી હશે, એના પરથી બી આપ રજિસ્ટ્રેશન કરી શકશો ને આપ ત્યાં આવી શકશો.
નહીં કર્યું હશે તો?
આ.